શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 16, વૈકુંઠના દ્વારપાળ જય વિજયને મુનિઓનો શાપ, શ્લોક સંખ્યા 19. અર્થ, અનુવાદ અને ભાવ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. તરંતી અંજસા મૃત્યુમ નિવૃત્તા યદ અનુગ્રહાત યોગીન સ ભવાન કિમ સ્વિત અનુગૃહ્યેત યત પરે. તરંતી તરી જાય છે, હિ કારણ કે, અંજસા સહેલાઈથી, મૃત્યુમ જન્મ તથા મૃત્યુને, નિવૃત્તા ભૌતિક ઈચ્છાઓથી રહિત થયેલા, યત આપના જે, અનુગ્રહાત અનુગ્રહથી, યોગીન યોગીઓ, સ તે ભગવાન, ભવાન આપ, કિમસ્વિત કદાપી શક્ય નથી, અનુગૃહ્યેત કૃપા કરાય, યત જે, પરે બીજાઓ વડે. અનુવાદ: બધા યોગીઓ અને અધ્યાત્મ જ્ઞાનીઓ સર્વ ભૌતિક કામનાઓથી મુક્ત થઈને આપ પ્રભુની કૃપાથી અવિદ્યારૂપ મૃત્યુને તરી જાય છે. તેથી આપ ભગવાન પર બીજા કોઈ અનુગ્રહ કરે એ સી રીતે શક્ય છે? ભાવાર્થ: જો ભગવાનની કૃપા ન થાય તો કોઈ પણ મનુષ્ય વારંવાર જન્મ મૃત્યુરૂપી અવિદ્યાના સાગરને તરી જઈ શકે નહીં. અહીં જણાવ્યું છે કે યોગીઓ ભગવત કૃપાથી અવિદ્યાને તરી જાય છે. યોગીઓના પ્રકાર ઘણા છે, જેમ કે કર્મયોગી, જ્ઞાનયોગી, ધ્યાનયોગી અને ભક્તિયોગી. કર્મીજનો ખાસ કરીને દેવોની કૃપા શોધતા હોય છે. જ્ઞાનીજનો પરમ બ્રહ્મ સાથે તદ્રુપ થવા ઈચ્છતા હોય છે અને યોગીજનો પરમાત્માના આંશિક દર્શન માત્રથી તથા છેવટે તદ્રુપ થવાથી સંતુષ્ટ થાય છે. પરંતુ ભક્તો નિત્ય ભગવાનના સંગમાં રહી તેમની સેવા કરવા માંગે છે. ભગવાન સનાતન છે એમ અગાઉ સ્વીકૃત થયું છે અને જે લોકો સદાકાળ નિત્ય ભગવત કૃપા ઈચ્છે છે તેઓ પણ સનાતન છે. તેથી અહીં કહેલા યોગીઓ એટલે કે ભક્તો ભગવાનની કરુણાથી જન્મ મૃત્યુરૂપી અવિદ્યાને સરળતાપૂર્વક તરી જાય છે અને ભગવાનના સનાતન ધામને પામે છે.
તેથી ભગવાનને બીજા કોઈની કૃપા કે અનુગ્રહની જરૂર રહેતી નથી, કારણ કે કોઈ તેમનો સમોવડિયો કે તેમનાથી કોઈ વધારે મહાન નથી. વાસ્તવમાં માનવ ધ્યેયને સફળતાપૂર્વક જાણી લેવા માટે દરેક મનુષ્યને ભગવત કૃપાની આવશ્યકતા હોય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈતમ સાવધૂતં પરિજન સહિતં કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ગુજરાતી में ચાલશે? श्रीमद भागवतम क्लास में आप सभी का स्वागत है। ગુજરાતીમાં બોલો, હું હિન્દી ચાલતી. તો ભાગવતમ ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીં આજે આપણે ચાર મુનિઓ કહે છે કે બધા યોગીઓ અને અધ્યાત્મ જ્ઞાનીઓ સર્વ ભૌતિક કામનાથી મુક્ત થઈને આપ પ્રભુની કૃપાથી અવિદ્યારૂપ મૃત્યુને તરી જાય છે. તેથી આ ભગવાન પર બીજા કોઈ અનુગ્રહ કરે એ સી રીતે શક્ય છે? તો અહીંયા મૂળ ભગવાનની ભક્તિ કે ભજનનું મૂળ રીઝન એ જ બતાવ્યું છે. શું છે કે જન્મ મૃત્યુ જે અવિદ્યા છે, અવિદ્યારૂપ જન્મ મૃત્યુ, એને જ પાર કરવાનો મૂળ હેતુ છે. એવું કહે છે અહીંયા કે ભૌતિક કામના અને અવિદ્યારૂપ મૃત્યુને તરી જવું. તો મૂળ હેતુ આ છે કે ભાઈ આપણે આ જે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાય છે એમાંથી બહાર નીકળી જવું આપણે. જો ભગવાનની કૃપા ન થાય તો કોઈ પણ મનુષ્ય વારંવાર જન્મ મૃત્યુરૂપી અવિદ્યાના સાગરને તરી જઈ શકે નહીં. તો પ્રભુપાદ પણ ભાવાર્થમાં આ જન્મ મૃત્યુના ચક્રને બહાર આપે છે અહીંયા અને કહે છે કે ભગવાનની કૃપા જો નહીં હોય ને તો આપણે જન્મ મૃત્યુના ચક્રમાંથી નહીં નીકળી શકીએ. આપણે જોઈએ છીએ કે દુનિયામાં અસંખ્ય જીવો છે, અસંખ્ય, બરાબર, પણ બધા આમ તેમ ભૌતિક જગતમાં ભૌતિક કાર્યોમાં લિપ્ત થઈ ગયા છે. એટલા બધા લિપ્ત થઈ ગયા છે કે એને કંઈ આ વિષયમાં જન્મ મૃત્યુ વિશે એ લોકો જરા પણ વિચારવા માટે તૈયાર નથી. એટલા બધા માયા દ્વારા એ લોકો એટલા બધા માયાના આવરણમાં છે કે એક દિવસ આપણે મૃત્યુ પામવું પડશે એ વિશે એ લોકો નથી જરા બી વિચારતા ને એને નથી એ લોકો એને મહત્ત્વ આપતા કે ભાઈ આપણે એક દિવસ મૃત્યુ પામવું પડશે. પણ આપણે જોઈએ છે કે ભગવાન ભગવદગીતામાં કે બી જોઈએ છે આપણે કે ભગવાન વારંવાર કહે છે કે જન્મ મૃત્યુ દુઃખ દોષાનું દર્શનમ, જન્મ મૃત્યુ જરાવ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. તો આ જે જન્મ મૃત્યુને એની વચ્ચે જે જરા વ્યાધિ જે છે એના પર વિજય પ્રાપ્ત કરવો એ બહુ અગત્યનું છે. પણ લોકો આને, મોટાભાગના લોકો આને ઇગ્નોર કરે છે, આની દરકાર નથી કરતા. એટલે પ્રભુપાદ કહે છે કે લગભગ 99.90% લોકો નર્કમાં જાય છે એવું કહે છે પ્રભુપાદ. જન્મ મૃત્યુ પર જય પ્રાપ્ત કરો, વિજય પ્રાપ્ત કરો, એ જ જીવનનો ઉદ્દેશ છે ભગવાનની ભક્તિ કરતા કરતા. એટલા માટે પ્રભુપાદ અહીંયા કહે છે ભાવાર્થમાં. પછી અહીં જણાવ્યું છે કે યોગીઓ ભગવત કૃપાથી અવિદ્યાને તરી જાય છે. યોગીના પ્રકાર ઘણા છે, જેમ કે કર્મયોગી, જ્ઞાનયોગી, ધ્યાનયોગી અને ભક્તિયોગી. તો અહીંયા જે યોગીનો ત્રણ પ્રકાર જણાવે છે, એમાં કે છે કર્મયોગી. તો કર્મયોગી જે છે ને એ પણ શું કરે, આગળ આવે છે કે ભાઈ દેવી દેવતાઓની ઉપાસનામાં, કારણ કે કર્મ દ્વારા જે ભગવાનની ઉપાસના કરે છે ને, તો કર્મ દ્વારા એ એમ સમજે છે કે હું કંઈ જે કર્મ કરું છું ને એ જ શ્રેષ્ઠ છે એમ. પણ કોઈ ભગવાનના ભક્તનો આશ્રય નથી લેતો ને જાણતો કે કર્મ કોને કહેવાય. એટલે આપણે જોઈએ છે કે બધા બધા લોકોની કર્મની વ્યાખ્યા અલગ હોય. કોઈ એમ જ સમજે કે ભાઈ માત્ર મા બાપની સેવા કરવાથી ભગવાનને પ્રાપ્ત થઈ જશે, બધું આવી જશે. કોઈ એમ જ કહેશે કે ભાઈ ભૂખ્યા લોકોને ખવડાવવાથી કર્મ બસ એ જ સારું છે. એટલે દરેક વ્યક્તિની કર્મની વ્યાખ્યા અલગ અલગ છે, કર્મ દ્વારા ભગવાનને પ્રાપ્ત કરવાનું. પણ ભગવાન જે ભગવદગીતાનો ત્રીજો અધ્યાય છે કર્મયોગ, એમાં ભગવાન કહે છે કર્મની આટીગોટીને સમજવી બહુ અઘરી છે. કેમ કે બધા પોતાને એનું ડેફિનેશન કાઢશે, આ જ કર્મ સારું, આ જ સારું, પણ કર્મને જાણવું બહુ અઘરું છે. એટલે ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, કર્મની આટીગોટીને સમજવી બહુ ડિફિકલ્ટ છે, એટલે હું તને કહું ને એ પ્રમાણે કર્મ કરવું જોઈએ. યજ્ઞાર્થ કર્મણો અન્યંત્ર કર્મ બંધન. ભગવાન વિષ્ણુ કે કૃષ્ણની ખુશી માટે કર્મ કરવું જોઈએ.
તો જ્યારે કોઈ કર્મયોગી કર્મ કરતા આ જાણે ને કે મારે કર્મ કોની ખુશી માટે કરવું, કૃષ્ણની ખુશી માટે, ત્યારે એ કર્મના બંધનમાંથી મુક્ત થશે. નહીં તો એના દરેક કર્મ એને બંધનમાં બાંધશે. બહુ અઘરું છે કર્મને સમજવું. એક એક કર્મનું રિએક્શન છે, સારા કરવાનું પણ અને ખરાબ કરવાનું પણ. પણ જો આપણને કોઈ યોગ્ય ગુરુ દ્વારા કે યોગ્ય ગુરુના પ્રતિનિધિ દ્વારા આપણને ખબર નહીં પડે તો આપણે કર્મના બંધનમાં ફસાઈ જઈશું. અહીંયા કહે છે કે ભાઈ ભગવાનની અહૈતુક કૃપા વગર આપણે જન્મ મૃત્યુને પાર નથી કરી શકતા. તો ભગવાન તો અત્યારે આપણી સમક્ષ નથી, તો કોણની કૃપા? તો ભગવાનના પ્રતિનિધિ અને એના પ્રતિનિધિ એ આપણને સમજાવશે કે ભાઈ કેવી રીતે ભગવાનની ભક્તિ કરવી અને કેવી રીતે આ જન્મ મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરવી. પછી જ્ઞાન યોગી, તો જ્ઞાન યોગી બધા શાસ્ત્રોનું અધ્યયન કરવામાં લગાવે છે પોતાને, ભગવાનને જાણવા માટે, પરમેશ્વરને જાણવા માટે. તો એ જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે કે કેવી રીતે ભગવાનને ક્યાંથી જાણવા, પરમાત્મા દ્વારા. તો અનેક પુરાણો છે, વેદો છે, ઉપનિષદો છે, આપણે જોઈએ કેટલા બધા છે, 108 ઉપનિષદ, 18 પુરાણ, 4 વેદ. તો આપણે આખી લાઈફ પતી જાય ને તો આપણે વેદોનું અધ્યયન આપણે નહીં કરી શકીએ. અને વેદોને સમજવું અઘરું પણ છે આ યુગમાં, બહુ અઘરું છે. એટલો બધો સમય નથી આપણી પાસે ને આપણે અને વેદોને સમજી બી નહીં શકીએ. વેદોની જે સંહિતાઓ છે કે જે એનું જે અંદર જે પરમાત્મા વિશેનું જે જ્ઞાન જે છે ને એ બહુ ઉચ્ચ લેવલનું છે, આપણને ખ્યાલ પણ નહીં આવે. તો જ્ઞાનયોગી આમાં જ બધો સમય કાઢી નાખે છે વેદોનું જ્ઞાન અધ્યયન કરવામાં. અને આટલું બધું વાંચતા પછી પણ જો જ્યારે નિષ્કર્ષ એવો નીકાળે કે ભગવાન નિરાકાર છે તો કોઈ ફાયદો થતો નથી એને. વેદેશ સર્વે અહમ એવ વેદ્ય, બધા વેદો વાંચ્યા પછી જો કોઈને એ નહીં ખબર પડે કે કૃષ્ણ ભગવાન છે તો શું મતલબ છે વેદ વાંચવાનો? અને આપણે ઘણા લોકો આવા જોઈએ છે ભારતમાં, ત્રિવેદી, દ્વિવેદી, આ બંને આપણે યુપી, બિહાર, મધ્યપ્રદેશ સાઈડ જોવા મળે આપણને. ત્રિવેદી હોય, દ્વિવેદી હોય, ચતુર્વેદી હોય, વાંચેલો બી હોય, એ લોકો વેદો વાંચેલા પણ હોય, પણ જ્યારે આપણે ભગવાન વિશે પૂછીશું તો એ લોકો બી બહુ ક્લિયર નહીં કહેશે કે ભગવાન કૃષ્ણ જ છે કે રામ જ છે એમ. તો આ બહુ મેઇન પોઈન્ટ છે આ, કે તમે ગમે એટલા વિદ્વાન કેમ નહીં હો, પણ કૃષ્ણ ભગવાન છે, રામચંદ્ર ભગવાન છે. રામાદિ મૂર્તિ શું કલા નિયમે ન તિષ્ઠન, રામ ને કૃષ્ણ એક છે એ નહીં જો કે ખબર નહીં હોય ને, તો પછી તમારે ગમે એટલા પંડિતો કે વિદ્વાનો હોય એનો કોઈ મતલબ નથી. તો અહીંયા પછી કે ધ્યાન યોગી, તો ધ્યાન યોગી બી ધ્યાનમાં બેસે છે અને પરમાત્માનું હૃદયમાં ધ્યાન પ્રાપ્ત કરે છે, પણ અંતે એ પણ કૃષ્ણ ભગવાન છે એ નથી સમજી શકતો. એટલે મૂળ જ્યાં સુધી આપણે એ સ્તર પર નહીં આવે કે કૃષ્ણ ભગવાન છે, ત્યાં સુધી તમારી કોઈ પણ કર્મ કે જ્ઞાન કે ધ્યાનનો કોઈ મતલબ નથી રહેતો. એટલે પ્રભુપાદ કહે છે કે આ ત્રણ પ્રકારના જે ધ્યાન યોગી છે એનાથી બેસ્ટ છે ભક્તિ યોગી. કારણ કે જે વ્યક્તિ ભક્તિ કરે છે ને એનામાં એ ત્રણે ત્રણ યોગને કરે છે સાથે. જેમ કે ભાઈ ભક્તિ યોગી છે તો એ હંમેશા એવું ઈચ્છે છે કે હું એવું કર્મ કરું કે જેથી ભગવાન કૃષ્ણ ખુશ થાય કે વિષ્ણુ ખુશ થાય. એટલે કર્મ એનું એ જે કંઈ કર્મ કરે છે ને એ દરેક કર્મ માટે હંમેશા કૃષ્ણની ઈચ્છા કરે કે આમાં હું શું કરું કે જેથી ભગવાનને ખુશ કરી શકું. જેમ કે હવે ગઈકાલનો રિપોર્ટ આવ્યો કે જગન્નાથ પ્રભુને આ લોકો મંદિરમાં પુસ્તક વિતરણ કરતા હતા, બરાબર? તો એ લોકોએ વિચાર્યું કે લાખો ને કરોડો લોકો અગાસી પર હતા, એમણે વિચાર્યું કે હું આજે પુસ્તક વિતરણ કરું. તો આ કર્મ જે છે એને કૃષ્ણની ખુશી માટે કર્યું. એટલે કારણ કે ભક્તિ આપણે ભક્તિમાં લાગે છે, તો જે ભક્તિ જે છે શ્રેષ્ઠ છે એકદમ. તો ભક્તિમાં લાગેલો છે કર્મયોગ બી કૃષ્ણ માટે કરે છે. જ્ઞાન બી આપણે ભગવદ ગીતા વાંચીએ છીએ, ભાગવતમ બી વાંચીએ છીએ, ધાર્મિક પુસ્તકો વાંચીએ છીએ આપણે, પણ શા માટે વાંચીએ છીએ કે કેવી રીતે કૃષ્ણ, આમાં હું કૃષ્ણ વિશે જાણું ને લોકોને કૃષ્ણ વિશે સમજાવું. તો એ જ્ઞાન બી જે ભક્ત જે છે એ જ્ઞાન પણ પ્રાપ્ત કરે છે એના માટે, ભગવાન કૃષ્ણની ખુશી માટે. આપણે પ્રભુપાદનું ઉદાહરણ લઈ શકીએ, પ્રભુપાદના જે શિષ્યો છે એના શિષ્યો છે એનું ઉદાહરણ લઈ શકીએ કે એમણે બી ભગવદ ગીતા વાંચી, ભાગવતમ વાંચ્યું, પણ એને વાંચીને શું કર્યું? આખી દુનિયાનું દરેક જીવનું કલ્યાણ કેવી રીતે થાય એ હંમેશા વિચાર્યું. તો આ ભક્તિ યોગ જે છે ને એમાં આ ત્રણે ત્રણ યોગનું તમને ત્રણે ત્રણ યોગનું કાર્ય વ્યક્તિ કરી શકે છે. જ્યારે ભક્ત ધ્યાન બી કરે છે, ધ્યાન તો એ કૃષ્ણનું ધ્યાન કરે છે. ઘણીવાર આપણે પુસ્તક વિતરણમાં જઈએ છીએ તો ઘણા લોકો કહે છે કે અમે ગયા વર્ષે એક જગ્યાએ પુસ્તક વિતરણમાં ગયા હતા, તો મને એક ભાઈએ કીધું કે હું સવારે 3 વાગે ઉઠીને ધ્યાન કરું છું, 2 કલાક 3 કલાક સુધી ધ્યાન કરું છું. પણ જ્યારે આપણે પૂછીએ ભાઈ ધ્યાન કોણ કરો છો, તો એ લોકો કૃષ્ણનું નામ નથી લેતા. પણ ભગવાનનો આદેશ છે ચોખ્ખો કે ભાઈ જે વ્યક્તિ સતત મારું હૃદયમાં ધ્યાન કરે, યોગી નામ બી સર્વેસા મદગંતર આત્મા નામ શ્રેષ્ઠ યોગી. તો આ ભક્ત જાણે છે કે ભાઈ શ્રેષ્ઠ યોગી બનવું હોય તો હૃદયમાં હંમેશા કૃષ્ણનું ચિંતન કરવું પડે. તો જ્યારે કોઈ વ્યક્તિ ભક્તિ યોગી બને છે ને ત્યારે એને ત્રણે ત્રણ ને આ ત્રણે ત્રણ કાર્ય સાથે કરે છે. એટલે પ્રભુપાદ કહે છે કે ખાસ કરીને ભક્તિ યોગી જે છે ને એ બેસ્ટ છે, કે ભાઈ ભક્તિ કરે એટલે બધું અંદર આવી જાય છે. કર્મીજનો ખાસ કરીને દેવોની કૃપા શોધતા હોય છે. જે કર્મીજનો હોય પોતાની રીતે કર્મ કરતા હોય, એ કાંક્ષત કર્મના સિદ્ધિ જજંતે એ દેવતા. બસ એ લોકો ખાલી ઈચ્છાઓ, ભૌતિક ઈચ્છાઓ માટે દેવતાની પૂજા આરાધના કરે કે ભાઈ ગુરુવાર કરીશ ને ફલાણી જગ્યાએ જઈશ ને તો મારું કામ થઈ જશે, શુક્રવારે ફલાણા મંદિરમાં જઈશ તો મારું કામ થઈ જશે.
ને એ લોકોને મળી જાય, ક્ષિપ્રમી માણસ એટલે કે લોકો મળી બે તરત જ. તો એ કર્મી લોકો હંમેશા દેવી દેવતાની ઉપાસના એટલા માટે કરે છે કે એ લોકોને કંઈક ભૌતિક વસ્તુ મળે. પણ કેમ કે કોઈ ભક્તોનો સંગ નથી એ લોકોને હોતો, એટલે એ લોકોને ખબર નથી કે હું જે આજે ભૌતિક વસ્તુની કામના કરું છું એ તો ટેમ્પરરી છે, એ તો બધું અશાશ્વત છે બધું. એટલે શાશ્વત વસ્તુની નહીં જાણતા હોવાને કારણે એ લોકો આ અનિત્ય વસ્તુની પાછળ રહે છે અને એમાં એ લોકો દેવી દેવતાની પૂજા કરે છે. જ્ઞાનીજનો પરમ બ્રહ્મ સાથે તદ્રુપ થવા ઈચ્છતા હોય છે અને યોગીજનો પરમાત્માના આંશિક દર્શન માત્રથી તથા છેવટે તદ્રુપ થવાથી સંતુષ્ટ થઈ જાય છે. એટલે આ રીતે મતલબ ભક્તિયોગ જ શ્રેષ્ઠ છે કે ભક્તિયોગમાં વ્યક્તિ હંમેશા ભગવાનને ખુશ કરવા માટે દરેક પ્રયાસ કરતો હોય છે. અને પરંતુ ભક્તો નિત્ય ભગવાનના સંગમાં રહી તેની સેવા કરવા માંગે છે. તો આપણે અહીંયા જોઈએ છે કે આ જે અધ્યાય જે છે આમાં બી હવે જયને વિજય જે છે એને શ્રાપ મળશે અને શ્રાપ વિજયને એને શ્રાપ મળશે તો એ બી શું ભગવાન એમના માટે શું કામના કરે કે એ લોકો જલ્દી પાછા ભગવાનની સેવામાં આવી જાય. એટલે એવું પતન નહીં થવું જોઈએ કે એ લોકો પાછા વૈકુંઠમાં જ નહીં આવે. શા માટે? ભગવાનની નિત્ય સેવા કરવા માટે. એટલે ભક્ત જે છે એ હંમેશા ભગવાનની નિત્ય સેવામાં લાગેલો રહેવા માંગે છે. આ મૂળ ભક્તનું લક્ષણ છે. હંમેશા નિત્ય કોઈ પણ કાર્ય હોય પણ નિત્ય ભગવાનની સેવામાં લાગેલું રહેવું એ ભક્તનું મૂળ લક્ષણ છે. એટલે અહીંયા કહે છે પ્રભુપાદ કે ભક્તો ભગવાનના સંગમાં રહી તેમની સેવા કરવા માંગે છે. ભગવાન સનાતન છે એમ અગાઉ સ્વીકૃત થયું છે અને જે લોકો સદાકાળ નિત્ય ભગવત કૃપા ઈચ્છે છે તેઓ પણ સનાતન છે. તેથી અહીં કહેલા યોગીઓ એટલે કે ભક્તો ભગવાનની કરુણાથી જન્મ મૃત્યુરૂપી અવિદ્યાને સરળતાપૂર્વક પાર કરી જાય છે. એટલે અહીંયા યોગી શબ્દ ભગવાન પ્રભુપાદ કહે છે કે યોગી એટલે ભક્ત. એટલે જો આ પ્રભુપાદ આપણે સમજાવતો નહીં તો આપણે બી નહીં સમજી શકતે. પણ ઘણીવાર આ જે સંસ્કૃત શબ્દ યોગી જે છે કે યોગ જે છે એનો અલગ અલગ અર્થ થાય છે. તો પ્રભુપાદ અહીંયા સમજાવે છે કે અહીંયા યોગી એટલે ભક્તિ યોગીની વાત કરી છે. તો ભક્તિ યોગી ભગવાનની કરુણાથી જન્મ મૃત્યુના અવિદ્યાને પાર કરી જાય છે. તો જન્મ મૃત્યુના ચક્રને પસાર કરવું, પાર કરવું એ જ બહુ ઇમ્પોર્ટન્ટ, એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે. પ્રભુપાદના આપણે જે લેક્ચરો સાંભળીએ છીએ તો પ્રભુપાદનું જો તમે શરૂઆત અહીંથી જ શરૂઆત કરી છે કે ભાઈ આપણે શરીર નથી ને આત્મા છીએ અને આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાં ફસાયા છે. બધા જ પ્રભુપાદના લેક્ચરો તમે જો મોટા ભાગના, તો હંમેશા એ આ જ વાત કરે છે કે આપણે ઘણા ઘણા સમયથી, કરોડો વર્ષથી આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈ ગયા છીએ. તો એ ચક્રમાંથી બહાર નીકળવાનું છે. આપણે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાવું મતલબ અવિદ્યા છે.
તો આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર નીકળવા માટે ભગવાનની ભક્તિ દ્વારા સહેલાઈથી આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી નીકળી શકીએ છીએ આપણે, અને ભગવાનના સનાતન ધામને પામીએ છીએ. તો ભગવાનના ધામમાં ગયા પછી ભગવાનનું ધામ એવું છે કે જેનો ક્યારેય નાશ નથી થતો. બાકી જેટલા બી બીજા જે ધામ લોક જે છે એ બધા નાશ પામે છે, પણ ભગવાન કહે છે મારું ધામ જે છે સનાતન છે. તેથી ભગવાનને બીજા કોઈની કૃપા કે અનુગ્રહની જરૂર નથી. એટલે ભગવાન કે છે મત પર અંદર તો કિંચિત હતી ધનંજય, હે અર્જુન, મારી સમાન પણ કોઈ નથી કે મારી ઉપર પણ કોઈ નથી. તો સારાંશ એ છે કે આપણે જ્યાં સુધી આપણને ખબર નહીં પડે ને કે કૃષ્ણ જ ભગવાન છે, જો માત્ર કૃષ્ણની કૃપાથી આપણે જન્મ મૃત્યુના પાર કરી શકીશું ત્યાં સુધી આપણે ભટકતા રહીશું. અને આ આપણને માત્ર ને માત્ર એક ભગવાનના શુદ્ધ ભક્ત સિવાય કોઈ નથી શીખવી શકતું. શાસ્ત્રમાં પણ વર્ણન છે કે જન્મ મૃત્યુના ચક્રમાંથી તમને કોઈ દેવી દેવતા બી નહીં બચાવી શકે, કોઈ નહીં. પણ જ્યારે આપણે આવી સત્ય વાતો લોકોની સામે કરીએ છીએ તો કે આ ઇસ્કોનવાળા ખાલી કૃષ્ણની વાત કરે છે, પણ આમાં ઇસ્કોનની વાત નથી, આ શાસ્ત્રમાં છે. કૃષ્ણ સિવાય કોઈ મુક્તિ પ્રદાતા સર્વેષામ વિષ્ણુ એવો ન સંશય. કૃષ્ણ કે વિષ્ણુ સિવાય તમને કોઈ આ જન્મ મૃત્યુ ચક્રમાં નહીં બચાવી શકે. તો આ એટલે આ મૂળ વસ્તુ છે કે કૃષ્ણની ભક્તિ કરવાથી આપણે જન્મ મૃત્યુના ચક્રમાંથી આપણે બચી શકીએ છીએ. અને વાસ્તવમાં માનવ ધ્યેયને સફળતાપૂર્વક જાણી લેવા માટે દરેક મનુષ્યને ભગવત કૃપાની આવશ્યકતા હોય છે. એટલે ભગવાનની કૃપા, આપણે જો મનુષ્ય જન્મ સફળ કરવો હોય તો ભગવત કૃપા, ભગવત કૃપા મતલબ ભગવાનની કૃપા, ભગવાનના ભક્તોની કૃપા. જ્યારે ભગવાનના ભક્તોની આપણને કૃપા મળશે ત્યારે આપણને એ કહેશે કે ભાઈ તું આ ભૌતિક જગતમાં બધો સમય વેસ્ટ નહીં કર, થોડોક સમય કાઢીને ભગવાનનું ભજન કર. તો આ રીતે ભગવાન દ્વારા ભક્તના માર્ગદર્શનથી આપણે ભગવાનની ભક્તિમાં લાગીશું અને આ જન્મરૂપી અવિદ્યા રૂપી જગતને પાર કરીને એકવાર ભગવાનના ધામમાં જઈ શકીશું આપણે. અને એ જીવનનો મૂળ ઉદ્દેશ છે, ભગવાનની ભક્તિમય સેવા કરવી અને ભક્તિમય સેવા કર્યા પછી ભગવાનના ધામમાં જવું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય.
હરિવિજયની અંદર સાપ મરી ગયો છે.